નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. મૂળ ભાવનગરના બે ગૌરવોએ પોલીસના એસઆરપી જવાનોને ફિટનેસના પાઠ ભણાવ્યા. ભાવનગરના સિદ્ધસરના મૂળ વતની એવા રમેશભાઈ ડાખરા, જેઓ એસઆરપીના ડીવાયએસપી તરીકે પાલનપુર ડિવિઝનમાં ફરજ બજાવે છે. નવા વર્ષના એસઆરપી જવાનોના સ્નેહમિલન સાથે પાલીતાણા તાલુકાના મોટી રાજસ્થળી ગામના મૂળ એન્જિનિયર પણ ચોથી પેઢીએ એમના દાદાનો વારસો જાળવ્યો એવા લલીત સુતરીયા ફિટનેસ કોચ તરીકે ખ્યાતિ પામ્યા છે. એમનો પોલીસ જવાનો માટે મંડાણા કેમ્પના નવસો જેટલા પોલીસ જવાનોને ફિટનેસ સેમિનાર યોજાયો હતો.
મારો જે સબ્જેક્ટ છે, હું જે કહેવા જઈ રહ્યો છું એ ખાસ કરીને બહેનોને લક્ષ્યમાં લઈને હું વાત કરું છું. અને બહેનો જે છે એમણે રસોઈ કઈ રીતે બનાવવી એ અગત્યની વાત છે. તો એ રસોઈ કેમ બનાવવી, જીવન કઈ રીતે આપણા ઘરમાં બાળકો સહિતનું કઈ રીતે ઇઝીલી દવા વગર પસાર થાય એ જોવાનું આજેના સમયમાં એ બહેનો ઉપર આવી પડ્યું છે એમ કહું તો ખોટું નથી. કારણ કે જ્યારે અગાઉના વર્ષોમાં જોઈએ તો એક સમય એવો હતો કે કુદરતી હવા સો ટકા ઓક્સિજન મળી રહેતો, પાણી પણ તમે ગમે ત્યાંથી પીતા, નદીમાંથી પીતા તો એ પાણી પચી જતું. આજે એ વસ્તુ એવી બની છે કે વાતાવરણ ડોળાઈ ગયું છે, ઇન્ડસ્ટ્રીઝનો આટલો ભરાવો છે તો ઓક્સિજન પણ પૂરો નથી, પાણી પણ આજે આરોનું પીવું પડે છે. ખરેખર આરોનું પાણી આપણા માટે એક જોઈએ ને તો વિષકારક હું એને કહું છું. એ કઈ રીતે એ આપણે આગળ વાત કરશું. તો આ બધામાંથી કઈ રીતે એ પાણી તૈયાર કરવું, કઈ રીતે ફૂડ તૈયાર કરવું, કઈ રીતે રસોઈ તૈયાર કરવી અને એ રસોઈ એ પાણી પીવાથી શરીરની અંદર કોઈ પણ રોગ રહેતા નથી. સામાન્ય જોઈએ તો ખાલી જો પાણીની શુદ્ધતા હોય તો કેન્સર સારા થતા જોયા છે એમ નહીં કહું, કેન્સર મેં સારા કર્યા છે. એટલે આ મેં વિવિધ પ્રોગ્રામો કરી અને વિવિધ દવાઓ અને વિવિધ રીતે એની પદ્ધતિથી અલગ અલગ કેન્સરની દવા હોય, કિડની ફેલ હોય કે હાઈ બીપી હોય, લો બીપી હોય, ડાયાબિટીસ હોય, એ દરેક ઉપર એના પ્રયોગો કર્યા છે. મેં સુશ્રુત સંહિતામાંથી પ્રોગ્રામ બધા લીધા હોય છે. આપણે ત્યાં અગાઉ ઋષિ થઈ ગયેલા, તમે નામ સાંભળ્યા હશે, કદાચ સુશ્રુતનું નામ ઓછું સાંભળ્યું હશે. અગાઉ સાંભળ્યું છે તો આપે ચરક સંહિતા. તો ચરક સંહિતા છે એની અગાઉ ચાર પેઢી અગાઉ સુશ્રુત થઈ ગયા છે. એ પુસ્તક મેં તૈયાર કરેલું છે અને એમાંથી મેં ઘણા બધા ગ્રાફ્સ લીધા છે અને એ ઇમ્પ્લિમેન્ટ પણ કર્યા છે. એના આધારે હું આગળ ભાવપ્રકાશ, માધવ નિદાન, રાવણશાસ્ત્ર, તમને કહું તો રાવણ જે છે એ દુનિયાનો સૌથી મોટો વૈદ હતો અને એનાથી આગળ કોઈ વૈદ નથી, કારણ કે એમણે બ્રહ્માજી આગળથી ડાયરેક્ટ વરદાન લઈને એ એમણે એ વૈદ શીખેલો, પણ એ પોતાના પૂરતું હતું. જ્યારે આ સુશ્રુત છે, ચરક છે, એની અગાઉના જે ઋષિઓ થઈ ગયા એમણે આ પ્રસાર કરેલો છે. એના આધારે મેં એ પુસ્તકો વાંચી અને આગળ મેં આ પ્રોગ્રામો તૈયાર કર્યા છે. હવે એ પ્રોગ્રામ જ્યારે હું તૈયાર કરતો ત્યારે કોરોનાની બરોબર લહેર હાલતી અને એ કોરોના દરમિયાન ત્યારે પણ મેં વાત કરી હતી, સાડા નવસો દર્દી ખાલી અઢી દિવસમાં ઊભા થયા છે, એનો હું નિમિત્ત બન્યો છું. તો એ વસ્તુ તમે કહો તો મેં વાંચતો હતો ત્યારે જોયું કે તાવ જે છે ને એ સત્તાણું પ્રકારના છે. એમાંથી આ કોરોનાના લક્ષણો આપણે સામાન્ય જોતા હતા, તો એમાં જે લક્ષણો હતા એ બુકમાં લખેલા જ હતા. એ બુકના આધારે કે એને કઈ રીતે ટ્રીટ કરવો, તો એ મેં ઇમ્પ્લિમેન્ટ શરૂ કર્યું. એક મારા ફ્લેટની અંદર એક ભાઈ રહેતા, એટલે મેં એને વાત કરી કે ભાઈ એમના mother eighty two year old, તો બાને લઈ જવાના, દવાખાને લઈ જવાના, પછી કંઈક ત્યારે ત્રણ દિવસનો હોમ ક્વોરન્ટાઇન એવું હતું. તો એ દરમિયાન મારી પાસે જે પ્રોગ્રામ છે તો ખાલી અઢી દિવસનો જ પ્રોગ્રામ હતો, એટલે મેં વાત કરી કે ત્રણ દિવસ પછી બાને લઈ જવાના છે, તો શરૂઆત આપણે અહીંથી કરીએ કે એ અઢી દિવસનો મારો પ્રોગ્રામ છે અને એમાં અઢી દિવસ મારે એને ઉપવાસ કરાવવાનો છે, જો તમે અનુમતિ આપો અને દવા કોઈ પણ ન આપો તો આપણે બા ઉપર પ્રયોગ કરીએ. અને હસતા હસતા એવું પણ કીધું કે બા એટી ટુ યર ઓલ્ડ છે, એ હવે જવા યોગ, આમ તો કહીએ તો કોઈ પણને જીવ છે, દરેકને પોતાનો જીવ વાલો જ છે, પણ છતાં મેં એવું કહ્યું કે જો બા સારા થશે તો ઘણા બધા સારા કરવામાં મને પણ પ્રોત્સાહન મળશે અને લોકોને પણ માર્ગદર્શન મળશે કે આ રીતે સારા થાય છે. અને એમના મધરને અઢી દિવસની અંદર ઊભા થયા અને પછી તો સમજો કે ઇન્ડિયાથી નહીં વિદેશથી પણ જે જે ઓળખતા હતા અને જેમ પ્રસાર થયો એમ મોબાઈલ ઉપર આ મેં ટ્રીટમેન્ટ શરૂ કરેલી છે. ક્યારેય હું કોઈને રૂબરૂ મળ્યો નથી. મોબાઈલ ઉપર ટ્રીટમેન્ટ થઈ શકે છે અને મફતમાં થાય છે. એ જલ્દી પીગળતી ધાતુ છે. આ પ્લાસ્ટિકની બેગ છે, આ બોટલ, એમાં ઠંડુ પાણી ભરો તો પણ એ એક કલાક પછી જોશો અને લેબોરેટરી કરાવશો તો એમાં પ્લાસ્ટિકના ગુણધર્મો હશે. એટલે પ્લાસ્ટિક જે છે એના ગુણધર્મો છોડે છે અને પ્લાસ્ટિક છે એ કેન્સરકારક છે. એટલે પ્લાસ્ટિક આપણે હટાવવું જોઈએ. પછી બપોરે જમીએ પછી પંદર મિનિટ વજ્રાસનમાં બેસો અને પંદર મિનિટ વામકુક્ષી આસન કરો. વામકુક્ષી આસન એટલે વિષ્ણુ ભગવાન જે નાગની શૈયામાં બેઠા હોય છે, સૂતા હોય છે ડાબું પડખું ફેરવીને, એ વામકુક્ષી કહેવાય. પંદર મિનિટ એ રીતે બેસો અને જ્યારે વામકુક્ષી કરશો એટલે તરત જ તમને પાંચ મિનિટમાં ઊંઘ આવશે અને બપોરની ઊંઘ ક્યારે લેવી નહીં. ટોટલ ચાલીસ મિનિટનો સમય જુઓ, પંદર મિનિટ વજ્રાસન, પંદર મિનિટ વામકુક્ષી અને બાકીનો સમય ચાલીસ મિનિટમાં બાકી રહેતા દસ અગિયાર મિનિટ જે છે એ તમે નીંદર લઈ શકો. એ નીંદરનું એટલું બધું મહત્ત્વ ત્યાં આમાં આપ્યું છે કે એ નીંદર વખતે તમને એમ કહે કે સામે એક કિલો સોનું પડ્યું છે, તું જાગને લઈ લે, તો એ સોનું જવા દે, પણ તમે તમારી ઊંઘ દસ મિનિટની પૂરી કરો. એ નીંદરનું એટલું બધું મહત્ત્વ છે. હવે આગળ વાત કરું તો ફીણ જેમાં વળે છે એ વસ્તુ તમે વાપરવાનું બંધ કરો. ફીણ શેમાં વળે? તો કે આપણે બ્રશ કરીએ છીએ, ટૂથપેસ્ટ કરીએ છીએ, તો એ ટૂથપેસ્ટ છે એમાં ફીણ વળે, તો એ જે છે એ કેમિકલ છે અને એ કેમિકલ જે છે એ લોરેન્સ સલ્ફેટ એમાં હોય છે, સોડિયમ લોરેન્સ સલ્ફેટ. આ સોડિયમ લોરેન્સ સલ્ફેટ છે એ ફીણ વાળે છે અને ફીણ વસ્તુ આપણને કેન્સરકારક છે. મોઢાના કેન્સરને એ બહુ જ તે એમાં એનું કામ હોય છે. પછી નાહીએ ત્યારે સાબુ વાપરીએ છીએ, એમાં ફીણ વળે છે. તો જેને આવી ઇફેક્ટ છે એમણે તો મહેરબાની કરી અને વહેલી તકે બ્રશ કરવાનું બંધ કરી દેવું, એટલે કે ટૂથપેસ્ટ કરવાનું બંધ કરી દેવું. એની સામે એમણે શું કરવું? તો આ લીમડો છે, તો લીમડાના પાન સૂકવવાના અને એનો પાવડર બનાવવાનો અને એનું બ્રશ કરો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.